નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan channel પર. દીકરીની માતા આ ત્રણ ઉપાય કરે તો દીકરી દરેક રીતે સુખી થાય છે. મિત્રો, દરેક માતા પિતાને તેમના સંતાનની ચિંતા હોય છે. ખાસ કરીને દીકરીની માતાને દીકરીની ચિંતા ખૂબ હોય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ ત્રણ સરળ ઉપાય કરવાથી દીકરીના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. મિત્રો, તમે જો Vedic Gyan channel પર પ્રથમવાર આવ્યા હો તો Vedic Gyan ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો, વિડીયોને લાઇક કરો. દીકરીના સારા ભવિષ્ય માટે તમારા કુળદેવીનું નામ કમેન્ટ જરૂર કરો. પહેલો ઉપાય છે, સોમવારના દિવસે ગાયના દૂધમાં કાળા તલ પધરાવી શિવજી ઉપર અભિષેક કરવો. તમે જ્યારે શિવ મંદિરે જાઓ ત્યારે સૌ પ્રથમ ભગવાન શિવના દર્શન કરવા, શિવજીની પ્રદક્ષિણા કરવી. ત્યાર પછી તમે જ્યારે શિવ પૂજા કરવા બેસો ત્યારે હાથમાં જળ લઈ અને સંકલ્પ કરવો કે હે શિવજી, હે મહાદેવ, હું મારી દીકરીના સારા ભવિષ્ય માટે આ પૂજા કરું છું. એ જલ શિવજી પાસે ચડાવવું અને તે પછી કાળા તલ પધરાવેલ દૂધથી ઓમ નમઃ શિવાય મંત્ર બોલતા બોલતા શિવ અભિષેક કરવો. અભિષેક કર્યા પછી ફરીથી તમને જો શિવજીનો કોઈ મંત્ર આવડતો હોય તો એ મંત્ર શિવજી પાસે બોલવો અને ભગવાન શિવની પ્રાર્થના કરવી કે હે ભગવાન શિવજી, મારી દીકરીના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે એવી કૃપા કરજો. બીજો ઉપાય છે, બુધવારના દિવસે સાંજના સમયે ગણપતિ દાદા પાસે દીવો પ્રગટાવી કંકુ ચોખાથી ગણપતિ દાદાની પૂજા કરવી. ત્યાર પછી ગણેશ દાદાની પ્રાર્થના કરવી કે હે ગજાનન ગણપતિ દાદા, મારી દીકરીના જીવનમાં આવતા બધા જ સંકટોનો નાશ કરજો અને એના જીવનમાં કોઈ દુઃખ ના આવે એવી કૃપા કરજો. ત્યાર પછી સંકટનાશક ગણેશ સ્તોત્રનો પાઠ કરવો. ત્રીજો ઉપાય છે, ગુરુવારના દિવસે પીળા પુષ્પથી લક્ષ્મીનારાયણ ભગવાનની પૂજા કરવી. તમારા ઘર નજીક જો લક્ષ્મીનારાયણ ભગવાનનું મંદિર હોય તો ગુરુવારે સાંજે ત્યાં જવું, ભગવાન લક્ષ્મીનારાયણની પીળા પુષ્પથી પૂજા કરવી. જો નજીકમાં મંદિર ન હોય તો ઘરમાં લક્ષ્મીનારાયણ ભગવાનની પ્રતિમા મૂર્તિ રાખી અને લક્ષ્મીનારાયણ ભગવાનની પૂજા કરી શકીએ અને દીકરીના સારા ભવિષ્ય માટે લક્ષ્મીનારાયણ ભગવાનની સ્તુતિ પ્રાર્થના કરવી. આટલું કરવાથી દીકરીના જીવનમાં ખૂબ સુખ આવશે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું આવા જ વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.